EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD નજીક અમદાવાદ ઇન્દોર હાઇવે મુવાલીયા ચોકડી પર બે ટ્રકો વચ્ચે અકસ્માત. અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ. મળતી માહિતી મુજબ DAHOD નજીક અમદાવાદ ઇન્દોર હાઇવે ઉપર ફરી અકસ્માત રિપીટ થયો છે. આજથી 2 દિવસ અગાઉ DAHOD શહેરના અમદાવાદ ઇન્દોર હાઇવે DAHOD શહેરના પ્રવેશતા જ ખાનગી બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત થયો હતો. તેવી જ રીતે અમદાવાદ ઇન્દોર હાઇવે મુવાલીયા ચોકડી પર ટ્રકનો ચાલક ઇન્દોર અમદાવાદ હાઇવેથી અમદાવાદ ઇન્દોર હાઇવે તરફ યુટર્ન લઈ રહ્યો હતો. તે દરમિયાન અમદાવાદ તરફથી ટ્રક ચાલક બેફિકરાઈથી ટ્રક દોડાવી લાવી મુવાલીયા ચોકડી પર યુટર્ન લઈ રહેલ ટ્રકને ચુસ્તભેર રીતે ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને ટ્રકના ચાલકોને શરીરે નાની મોટી ઈજાઓ થવા પામી હતી. અકસ્માત થતાં આસપાસના લોકો મદદે દોડી આવી 108ને જાણ કરી 108 મારફતે ઈજાગ્રસ્ત ટ્રક ચાલકોને સારવાર અર્થે DAHODના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અકસ્માતના કારણે હાઈવે પર થયેલ ટ્રાફિક જામને હલ કરવાની કામગીરી હાથ ધરી તપાસનો ધમધમાટ આરંભ કરવામાં આવ્યો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.